તો મિત્રો, ચાલુ વરસાદમાં ભાગમ ભાગ થયો, કારણ કે વરસાદ આવ્યો પણ પબ્લિક તમે જુઓ ચડીએ ચડી ગયા, કારણ કે અચાનક વાવાઝોડું ને ચાલુ થઈ ગયું. આ વરસાદ જુઓ તમે. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે રાતે વ્લોગ ચાલુ કરીએ હો. રાત્રે વ્લોગ ચાલુ કરવાનું એક કારણ છે, કારણ કે આપણા ગામમાં આજે મેળો હ. કાલ ઉજવણી હતી, ઉજવણીનો વ્લોગ આપણે Raja Bahuchar ચેનલમાં નાખ્યો હ, ના જોયો હોય તો જોઈ લેજો. અને આજે આપણે હવે રાત્રે મેળામાં જવાનું, એટલે હું કહું આમે મેળામાં તો ફરવાના, તો વ્લોગ બનાવી દઈએ. તો એ માટે આપણે વ્લોગ બનાવવા લીધો હો. તો આ બાજુ હ નિકુલ
જય માતાજી મિત્રો.
અને આ બાજુ હ મમ્મી, જે એ મેળામાં તો ફરવા નહીં આવવાની, પણ એના દર્શન કરવા આવવાની ઈચ્છા હા, એટલે પહેલાં આપણે એના દર્શન કરાવી આવીએ અને પછી આપણે મેળામાં જઈએ.
જય માતાજી. દર્શન.
તો કાલ મમ્મી વ્લોગ મેલે ને એટલે એક કોમેન્ટ આવી કે તમારા મમ્મીને મોન આપો. મારા મમ્મીને તો એટલું મોન હા, તે હાલ હું પહેલાં એના દર્શન કરાવવા લઈ જઉં અને પછી હું જઈ, અને તાર માટે મોન નહીં મારો.
એટલે મમ્મી તું મમ્મી બેઠી એવું બધું કઈ ને, એટલે એમ કે તમે બેઠો એ રીતના મોન એમ.
હા, એ તો છેકથી એવું બોલેલા હોય એટલે. બાકી મારા મમ્મી માટે ઘણું માન હ, લોકોને ખબર જ છે. તો આપણે મમ્મીને દર્શન કરાવવા જઈએ પહેલા અને પછી મમ્મીને ઘરે મૂકી જઈએ, અને એન પછી અમે નિકુલને બધા મેળા મોજ કરવા જવાના હો.
હનુમાન દાદા મેળો ગણાય આપડે, હનુમાન દાદા દર્શન કરવા જવાનું.
હા, એટલે મમ્મી કે દર્શન કરવા આવવાની ઈચ્છા, તો મમ્મીને દર્શન કરાવી આવીએ, પછી આપણે મેળામાં જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છીએ, તમે જોઈ લ્યો. અને આ બાજુ શક્તિ આવ્યો આપણા સાથે.
જય માતાજી.
શક્તિ આમ તો ફેમિલી વાળા હંગાત આવ્યો હતો, પણ અમાર સાથે દર્શન કરવા આવ્યો. તો આ બાજુ
મેળામાં મેળામાં એક પોપટે પાડી કાઢ્યો.
ચમ પૂજી.
મેળામાં આવ્યો તો તે પેલું જમ્પિંગમાં પડ્યા, એક છોકરો ઉપર પડે તે ભાગી ગયો.
હા,
અરે એક્ટિવ એક્ટિવ બ્લોગર વાળા.
ના, હું વ્લોગમાં તમે ફરો હાલ ટ્રેન્ડિંગમાં, અમે કોક દાડો નીકળીએ, તમે રોજ ફરતા હો. મોટા નહીં, હું તો વ્લોગે નહીં કરતો, આ તો અમુક ટાઈમે જ. હા, તો મિત્રો આપણે દર્શન કરવા આવી ગયા હનુમાન દાદાના મંદિરે, તો તમને દર્શન કરાવી દઉં. લેડો. તો મિત્રો દર્શન કરી લ્યો. જય હનુમાન દાદા. આ છે આપણા મહારાજ.
તો મિત્રો, આ છે આખી હનુમાન ચાલીસા. તો મિત્રો, આ બાજુ છે મહાકાલી માતાનું મંદિર અને આ બાજુ છે રામાપીરનું મંદિર અને આ બાજુ આપણા મહારાજને બેઠા છે. અને આજ રાત્રે આપણો અહીં ભજનનો પ્રોગ્રામ રહે એ માટે મંડળ ભેગું થાય હ. તમે જોઈ લો. આ તો મેલડી વાળા. તો મિત્રો, આ છે ગુરુદેવ નું મંદિર અને આ બાજુ છે શીતળા માનું મંદિર.
તો મારે હું સાત તમને દાળ આવી નથી તે કોઈ દર્શન કરતી. જય માં શીતળામાં.
તો મિત્રો, આપણે મમ્મીને દર્શન કરવા મૂકી અને ઘરે આવતા રહ્યા નિકુલ અને એની ભાભીને લેવા માટે. તો હવે અહીંથી લઈ અને પછી આપણે મેળામાં જઈશું, મેળામાં ઘડીક ફરીશું અને મમ્મીને લઈને આપણે રિટર્ન આવીશું. નિકુલને બધા ફેમિલીવાળા જ્યાં હે એમના હંગાત પાછા આવશે. ચમ હશે, ચમ હશો કે ના ના કહી દે હેડ હવે.
કોઈ નહીં.
હા
ભાભીને લેવા.
હા, એ તો ખાલી કહેવું જ પડે ને, તાર કોઈ તને એકલા લેવા આયા કે બાકી
ભાભીને ફેસરી લઈ.
ના ફેસ રિવીલ ને નહીં લાવવા નહીં અંદર. તો વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, આપણે તો હજુ મેળામાં જ્યાં નહીં ને મમ્મીને લઈને પાછા આવતા રહ્યા. મમ્મી કેમ પાછા આયા કહો?
પપ્પા ગળદી છે હતી નિકુલ બોલ.
શું થયું?
ગળદી બહુ હતી એટલે બધો નેટ નેટ આવી.
પિંકુન ફોન આવ્યો એટલે મને લાગ્યું કે મમ્મી માટે જ ફોન આવ્યો હશે.
ના, મુક મુક કીધું હું એકલી જતી રહું એટલે પિંકી તરત જ ભૈલાને ફોન કર્યો.
તો તમે કેમ આવો?
ગળદી પેલી બાજુ તો આવે એવું જ નહીં, અને આમ ફુગ્ગોની ને બધી પકોડી પેલી ડાબેલી ને બધું હોય ને એટલે ચેવું મેકાતું હતું. તો ભાઈ મારા તો
હું તને એ વખત જ નતો કે તમે કહું હેડ તરત પાસે.
કહેતો તો મુકું ગાડી ઊભી રહો આ બધાને જોડે. તો ભાઈ તાર મમ્મી મૂકવા આવી.
અમે તાર મેળામાં કશું ખાવું ના હોય તો હું કા ખાલી ઇમલીમ ખાલી ઊભી તો.
કશું ખાવાનું નિકુલ ના મમ્મી બે આ બાજુ આયા ભાઈ. હા હા,
તો મિત્રો, આપણે મમ્મી લઈને પાછા આવતા રહ્યા ને હજી મારા નિકુલ જ જવાનું જ બાકી છે.
અને ભાભી.
એ તાર ભાભી લઈ જજો પાછા.
હા, તો મિત્રો, ફાઇનલી આપણે મેળામાં આવી ગયા છીએ. તો આ બાજુ જો શક્તિ કેન્ડી ખાઈ રહ્યો.
જય હિન્દ દોસ્તો.
નિકુલ, શક્તિ કૂદવા જાવ નહીં? હા,
પૂછ ના પાડશે જો ખાલી.
જા પૂછજે તને કૂદવા દઈ.
તો શક્તિ પૂછવા ગયો, કોઈ એટલો બધો મોટો મેળો જ નહીં અમારા ગામનો, પણ આ હ પછી આ જમ્પિંગનું હ, હવે બે ત્રણ જમ્પિંગ હી અને આઈસ્ક્રીમ તથા પકોડીઓની લારીઓ હી. પણ મેળો એ મેળો કહેવાય, ભલે નાનો હોય કે મોટો હોય. તમે જોઈ લ્યો. આ એમાં તો એક છૂટવાય મંડ્યો, હવે બધા ઘેર જઈ વહેલા આવેલા હે તે જોઈ લો. અને નાના છોકરાની ચટગોળ હ, ચટગોળ ચકડું જે હોય એ શક્તિ. તો મેળામાં ફરીએ, મોજ કરીએ, તમને બતાવીશું. તો મિત્રો શક્તિ પૂછવા ગયો તો એટલે શક્તિને તો પેલો ભાઈ ના પાડતો હતો કે તારા માપનું નહીં કૂદવાનું. આઈ જાય
આપણું શરીર જોઈને જ ના પાડી દીધી. આપણો હજુ બાર વર્ષ ના આવીએ તો એ ના પાડી દીધી. જોજો,
અને અમે તાર કૂદ્યા જેવું નહીં, હાથે હાથે.
પોપટ પાડ્યો.
તો આપણે અહીંયા બદામ શેક પીવા આયા હ.
ત્રણ બધા છે. વાંધ
લઈ લેજે,
લઈ રે નિકુલ, લઈ રે લઈ રે,
તું લઈ લે પેલા.
લઈ લે,
હું અમે વારા પરથી લેવાનું જ છે.
લે વેલા લે નિકુલ, તું લઈ લે, હું છેલ્લો લઉં.
પીન રિવ્યુ આલો હેડો
એક નંબર હે ભાઈ.
નિકુલ, તારો રિવ્યુ.
અંદર માવો હ, અને દૂધ હ, અને બીજી ઘણી બધી વસ્તુ હ. એમ કરીને કોમ્બિનેશન બહુ ખતરનાક હ.
મેળાની વસ્તુ
મેળાની વસ્તુમાં કદી ખોમી ના હોય.
મેળા જેવી જ હોય. તો હજી તો ઘણું ખાવાનું ઘણું પીવાનું.
મેળો આખો એક્સપ્લોર કરવાનો.
હા હા.
તો મિત્રો આપણે આયા હા પકોડી ખાવા. ભાઈ ચલો પકોડી ખાઈને પકોડીનો રિવ્યુ આપો. વ્લોગ આજે આપણે મેળામાં જ પૂરો કરવાનો. રિવ્યુ બોલે શક્તિ.
બીજા નંબરમાં પકોડી ખાધી, પકોડી એક નંબર હતી, મજા આવી હતી.
પોણી અને પકોડીનું કોમ્બિનેશન, આ હા, મજા આવી ગઈ.
આ કોમ્બિનેશન તો આપણે બહુ મિસ કરતા હતા, કારણ કે નિકુલ જાનના આપણે રસોઈના વ્લોગ બંધ કર્યા એને પછી કોમ્બિનેશન વાપરવા મળતું નતું, અને આજ નવરું કોમ્બિનેશન આવ્યું. તો મિત્રો પેલી બાજુ આપણા શક્તિ ચનાચોર બનાવરાવા હા, અને આ બાજુ મોહન નિકુલ બે જણા ઊભા હા. લે નિકુલ, તું ખાઈને ચેક કર, રિવ્યુ રિવ્યુ બોલે.
મિત્રો, ચના ચોર ગરમ, એકદમ ખટ્ટા મીઠા, મજા આવી જાય ભાઈ.
તો મિત્રો આપણે હવે ચનાચોર ખાઈએ. ડુંગળીને આવ્યું સારું જ લાગે. લે હવે તારું આવ્યું. बीस रुपए में પ્લેન में जाने वाला है क्या?
હું જાઉં.
તો સિંધુજી નો છોકરો આપણને ભેગો થયો હ કે હું આમાં બેહું, મારો વિડીયો ઉતારો, અને આપણે બોલી શકતો નહીં એટલે ઈશારો એ સમજાવે હ. લે જા બેહી જા, જા ચાલુ જા, ચાલુ બેહી જા.
જીગર આવ્યો.
અને આ બાજુ આપણા જીગર આવી ગયો.
જય માતાજી.
બ્લોગ ચાલુ કર્યા કે નહીં?
એડિટિંગ કરવાનું.
હા, તમે વહેલા આયા છો મેળા.
કઈ ના, ચાર વાગ્યાના.
હા. ઓહો મિત્રો, આ બાજુ આપણા શક્તિ ઓડિયામાં બેઠો ને એના ઓડિયામાં આ બાબા બેહી ગયો આપણા. હા, તારો વિડીયો ઉતારું, ચિંતા ના કર તું.
એ તને છેલ્લા રામ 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 રામ.
દિલ તોડવા બદલ તારો આભાર, તારો આભાર. પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી તમને પલમાં છોડી જાશે રે.
તો મિત્રો, ચાલુ વરસાદમાં ભાગમ ભાગ થયો, કારણ કે વરસાદ આવ્યો અને પબ્લિક તમે જુઓ અળીએ ચડી ગઈ, કારણ કે અચાનક વાવાઝોડું ને ચાલુ થઈ ગયું આ વરસાદ. જુઓ તમે અને પબ્લિક જુઓ ખાલી ઘરમાં જાય.
નીકળ્યા લે પકડ.
આમ શક્તિ આવા મકાઈ લઈને આવ્યો, જલ્દી મકાઈ લઈ જા.
બધા ઉપર આવતા રહો, ઉપર આવતા રહો.
મિત્રો જુઓ, મેળો બગડ્યો આપણો, કારણ કે વરસાદ અચાનક ચાલુ થઈ ગયો. વસ્તી ન જોવા જાવું ખબર પડતી નહીં, બધા ફસાઈ ગયા. આ જુઓ, તમે જુઓ, કોઈ કહેતા કોઈ નહીં, આખું મેળો સાફ થઈ ગયો ઘડીક વારમાં. અને અમારા ચશ્મા વાળાને તો મેન તકલીફ આ જ થાય હે, દેખાવાનું જ બંધ થઈ જાય. જો વરસાદ આવો એવું દેખાવાનું બંધ થઈ જાય.
ચાલો મેલા લેકે.
અને હવે વરસાદની અમે મકાઈ ખાઈ રહ્યા, ગમે થાય મોજ રૂકવી ના જુઓ.
હા,
અને હું એવું વિચાર્યું હતું શક્તિ, હું કહું વ્લોગ પૂરો થાય પછી કહીશ કે અમારા ગામનો મેળો તમને કેવો લાગે કોમેન્ટ કરજો. અને એવા મેં આખો મેળો જ બગડી ગયો, હવે બાપડા હું કોમેન્ટ કરી તમે જુઓ.
આ તો મેળો જ બગડી ગયો. તો એ કોમેન્ટ કરજો કે વરસાદમાં મેળા મેળો કેવો લાગ્યો.
હા, તો એક કોમેન્ટ તો કરજો.
હા,
તો હવે આપણે મકાઈ ખાઈએ.
લે ટેસ્ટ કરાવજો.
મિત્રો તમે જુઓ, એક ધાર્યો વરસાદ કેવો પડી રહ્યો હ. ઘડીક વારમાં તમે જુઓ બધું બંધ કરાવી નાખ્યું, જોઈ શકો હો, બધું કહેતા બધું બંધ થઈ ગયું હ. એક ધાર્યો વરસાદ પડવા લાગ્યો અને આખો મેળાનો માહોલ બગડી ગયો હ. તો મિત્રો આપણે ત્યાં તો પલળતા પલળતા ઘરે આવી ગયા, કારણ કે રોકાય મેળ આવે એમ હતો નહીં, વરસાદ બહુ જ પડતો હતો. અને આ બાજુ જુઓ શક્તિ અખંડ મોજ
વરસાદ ના જપતા નહીં અમે તો.
પલળી ગયા મિત્રો. અને વરસાદ સતત ચાલુ થઈ ગયો, વીજળી ને બધું પડે, જુઓ તમે
હું તો વરસાદના અંદર આ ખાધો ખાતો આવ્યો બાઈક ના.
બધું પાણી પાણી મિક્સ થઈ ગયું છે. આ બાજુ ભણી ભાઈ ઠરી રહ્યા હી, લઈ જો ઘેર.
તો મિત્રો, ઘરે કોરા થઈને મળીએ. તો મિત્રો, આપણે ફાઇનલી કોરા થઈ ગયા પલળ્યા પછી, જોઈ લ્યો. અને આ બાજુ મમ્મી આપણો વિડીયો જોઈ રહી છે. અમે ખરેખર મેળામાં તો એવા આડીએ ચડ્યા ને બધા, તું જોવી તો મેં સીને લીધા, એ બ્લોગ આવે ને એટલે તું જોજે. અચાનક વરસાદ ચાલુ થઈ ગયો ને પબ્લિક આમ જાય ને આમ જાય, કેટલી હતી ઘડીક વારમાં વેરાઈ ગઈ.
બહાર નીકળી હતી.
અને હવે તો વીજળીનો વરસાદ એક ધારું ચાલુ થઈ ગયું મિત્રો, બંધ થવાનું નામ જ લેતો નહીં.
એ નહીં, હું બહાર નીકળી હતી ને તે પછી ખાટલા આપણા પેલું વાસરોથી પલળે ને તે સાઈડમાં કર્યા, પેલો ચૂલો બહાર ઢોચી આવી અને બધું ફિટ કરીને પછી મુકા છે આશરું પલળીને જ આવશે.
હા, જે જે મેળામાં ગયો તો બધા અમારા ફેમિલી વાળા પલળીને આયા હી, કોઈ બાકી રહ્યું નહીં. બધા ગયા હતા, બધા અમારા આખા કુટુંબમાં હી બધા ગયા હતા, બધા પલળીને આયા હી.
બાથરૂમ ભર્યું કપડો. હા, એ નહીં, કપડો કાઢી કાઢીને બાથરૂમ ભર્યું અને તાર પપ્પા પેલા ગલાલ ગલાલ થઈને આવ્યા હતા ને, પેલો નેજુ ચડાવી હતું રામાપીરનું, તે ઈવાનો કપડો કાઢેલો, આખું બાથરૂમ ભરાઈ રહ્યું છે.
પહા પહા બધાના કપડાં ધોવાના છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયાથી પૂરો કરીશું. તો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. હા, હરીભાઈ ને આપણા મેહુલજી જઈ જો.